ઓમ શાંતિ. ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે જ્ઞાનથી તમને જ્ઞાનથી સારી જાગૃતિ આવી છે. તમે પોતાના ચોર્યાસી જન્મોને નિરાકાર અને સાકાર બાપને જાણો છો. તમારું ભટકવાનું બંધ થયું. પ્રશ્ન છે, ઈશ્વરની ગતમત ન્યારી કેમ ગવાયેલી છે? ઉત્તર છે, પહેલું, કારણ કે તે એવી મત આપે છે જેનાથી તમે બ્રાહ્મણ સૌથી ન્યારા બની જાઓ છો. તમે બધા તમારા બધાની એક મત થઈ જાય છે. બીજું, ઈશ્વર જ છે જે બધાની સદગતિ કરે છે, પૂજારીથી પૂજ્ય બનાવે છે, એટલે એમની ગતમત ન્યારી છે, જેનાથી તમ જેને તમે બાળકોના સિવાય કોઈ સમજી નથી શકતું. ઓમ શાંતિ. તમે બાળકો જાણો છો, બાળકોની જો તબિયત ઠીક નહીં હશે તો બાપ કહેશે ભલે અહીં સૂઈ જાઓ, એમાં કોઈ વાંધો નથી, કારણ કે સિકિલધા બાળકો છે, અર્થાત પાંચ હજાર વર્ષ પછી ફરીથી આવીને મળ્યા છો. કોને મળ્યા છો? બેહદના બાપને. આ પણ તમે બાળકો જાણો છો, જેમને નિશ્ચય છે કે બરોબર અમે બેહદના બાપથી મળ્યા છીએ, કારણ કે બાપ હોય જ છે એક હદના અને બીજા બેહદના. દુઃખમાં બધા બેહદના બાપને યાદ કરે છે. સતયુગમાં એક જ લૌકિક બાપને યાદ કરે છે, કારણ કે ત્યાં છે જ સુખધામ. લૌકિક બાપ એમને કહેવામાં આવે છે જે આ લોકમાં જન્મ આપે છે. પારલૌકિક બાપ તો એક જ વાર આવીને તમને પોતાના બનાવે છે. તમે રહેવાવાળા પણ બાપની સાથે અમરલોકમાં છો, જેને પરલોક પરમધામ કહેવામાં આવે છે. તે છે પરેથી પરે ધામ. સ્વર્ગને પરેથી પરે નહીં કહેવાશે. સ્વર્ગ નર્ક અહીંયા જ હોય છે. નવી દુનિયાને સ્વર્ગ, જૂની દુનિયાને નર્ક કહેવામાં આવે છે.
અત્યારે છે પતિત દુનિયા. બોલાવે પણ છે, હે પતિત પાવન આવો. સતયુગમાં એવું નહીં કહેશે. જ્યારથી રાવણ રાજ્ય થાય છે ત્યારે પતિત બને છે. એમને કહે છે પાંચ વિકારોનું રાજ્ય. સતયુગમાં છે જ નિર્વિકારી રાજ્ય. ભારતની કેટલી જબરદસ્ત મહિમા છે, પરંતુ વિકારી હોવાના કારણે ભારતની મહિમાને જાણતા નથી. ભારત સંપૂર્ણ નિર્વિકારી હતું જ્યારે આ લક્ષ્મી નારાયણ રાજ્ય કરતા હતા. હવે અત્યારે તે રાજ્ય નથી. તે રાજ્ય ક્યાં ગયું? આ પથ્થર બુદ્ધિઓને ખબર નથી. બીજા બધા પોતપોતાના ધર્મ સ્થાપકને જાણે છે. એક જ ભારતવાસી છે જે ન પોતાના ધર્મને જાણે છે અને ન ધર્મ સ્થાપકને જાણે છે. બીજા ધર્મવાળા પોતાના ધર્મને તો જાણે છે, પરંતુ તે પછી ક્યારે સ્થાપન કરવા આવશે આ નથી જાણતા. શીખ લોકોને પણ આ ખબર નથી કે અમારો શીખ ધર્મ પહેલા હતો નહીં. ગુરુ નાનકે આવીને સ્થાપન કર્યો તો જરૂર પછી સુખધામમાં જ રહેશે. ત્યારે જ ગુરુ નાનક આવીને ફરી સ્થાપન કરશે, કારણ કે વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થાય છે ને. ક્રિશ્ચન ધર્મ પણ નહીં હતો, ફરી સ્થાપન સ્થાપના થઈ. પહેલા નવી દુનિયા હતી, એક ધર્મ હતો, માત્ર તમે ભારતવાસીઓ જ હતા, એક ધર્મ હતો. પછી તમે ચોર્યાસી જન્મ લેતા લેતા આ પણ ભૂલી ગયા છો કે અમે જ દેવતા હતા. પછી અમે જ ચોર્યાસી જન્મ લેતા હતા. ત્યારે બાપ કહે છે, તમે પોતાના જન્મોને નતા જાણતા, જાણતા જ નથી. હું બતાવું છું. અડધો કલ્પ રામ રાજ્ય હતું, પછી રાવણ રાજ્ય થયું. પહેલા છે સૂર્યવંશી કુળ, પછી ચંદ્રવંશી ઘરાના રામ રાજ્ય. સૂર્યવંશી લક્ષ્મી નારાયણના ઘરાનાનું રાજ્ય હતું, જે સૂર્યવંશી લક્ષ્મી નારાયણના કુળના હતા તે જ ચોર્યાસી જન્મ લઈ અત્યારે રાવણના કુળના બન્યા છે.
આગળ પુણ્યાત્માઓના કુળના હતા, અત્યારે પાપ આત્માઓના કુળના બન્યા છે. ચોર્યાસી જન્મ લીધા છે તે તો લાખો વર્ષ કહી દે છે. હવે ચોર્યાસી લાખ કોણ બેસીને વિચાર કરશે? એટલે કોઈને વિચાર ચાલતો જ નથી. અત્યારે તમને બાપ સમજાવે છે, તમે બાપની આગળ બેઠા છો. નિરાકાર બાપ અને સાકાર બાપ બંને જ ભારતમાં નામી ગ્રામી છે. ગાય પણ છે, પરંતુ બાપને જાણતા નથી. અજ્ઞાન ઊંઘમાં સૂતેલા છે. જ્ઞાનથી જાગૃતિ થાય છે. રોશનીમાં મનુષ્ય ક્યારેય ધક્કા નથી ખાતા, અંધકારમાં ધક્કા ખાતા રહે છે. ભારતવાસી પૂજ્ય હતા, હવે પૂજારી છે. લક્ષ્મી નારાયણ પૂજ્ય હતા ને? આ કોની પૂજા કરશે? પોતાનું ચિત્ર બનાવી પોતાની પૂજા તો નહીં કરશે. આ થઈ ન શકે. તમે બાળકો જાણો છો, અમે જ પૂજ્ય સો પછી કેવી રીતે પૂજારી બનીએ છીએ? આ વાતો બીજા કોઈ સમજી ન શકે, બાપ જ સમજાવે છે. એટલે કહે પણ છે, ઈશ્વરની ગતમત ન્યારી છે. હવે તમારે બાળ તમે બાળકો જાણો છો, બાબાએ અમારી આખી દુનિયાથી ગતમત ન્યારી કરી દીધી છે. આખી દુનિયામાં અનેક મત મતાંતર છે. અહીંયા તમને બ્રાહ્મણોને છે એક મત, ઈશ્વરની મત અને ગત. ગત અર્થાત સદગતિ. સદગતિ દાતા એક જ બાપ છે. ગાય પણ છે સર્વના સદગતિ દાતા રામ, પરંતુ સમજતા નથી કે રામ કોને કહેવામાં આવે છે. કહેશે જીધર જ્યાં જુઓ રામ જ રામ રહે છે. એનો અર્થ એને કહેવામાં આવે છે જ્ઞાન અંધકાર. અંધકારમાં છે દુઃખ, પ્રકાશમાં છે સુખ. અંધકારમાં જ બોલાવે છે ને. બંદગી કરવી એટલે કે બાપને બોલાવવા. ભીખ માંગે છે ને. દેવતાઓના મંદિરમાં જઈને ભીખ માંગ માંગવી જ થઈને. સતયુગમાં ભીખ માંગવાની જરૂર નથી. ભિખારીને ઇનસોલ્વન્ટ કહેવામાં આવે છે, કંગાળ કહેવામાં આવે છે. આ પણ કોઈ સમજતા નથી. કલ્પની આયુ ઉલટી લખી દીધી છે. મનુષ્યોના મા મનુષ્યનું માથું જ ફરી ગયું છે.
બાપ ખૂબ પ્યારથી બેસીને સમજાવે છે. કલ્પ પહેલા પણ બાળકોને સમજાવ્યું હતું કે મને પતિત પાવન બાપને યાદ કરો તો તમે પાવન બની જશો. પતિત કેવી રીતે બન્યા છો? વિકારોની ખાદ પડી છે. બધા મનુષ્ય કટાયેલા છે, જંક ખાધેલા છે. હવે આ કાટ કેવી રીતે નીકળે? છો આત્મા, પછી શરીર લો છો. આત્મા તો અમર છે. બાબા કહે છે કાટ કાઢવા માટે મને યાદ કરો. દેહ અભિમાન છોડી દેહી અભિમાની બનો. પોતાને આત્મા સમજો. પહેલા તમે છો આત્મા, પછી શરીર લો છો. આત્મા તો અમર છે, શરીર મૃત્યુને પામે છે. સતયુગને કહેવાય છે અમરલોક, કળિયુગને કહેવામાં આવે છે મૃત્યુલોક. દુનિયામાં કોઈ પણ નથી જાણતા કે અમરલોક હતું, પછી મૃત્યુલોક કેવી રીતે બન્યું. અમરલોક અર્થાત અકાળે મૃત્યુ નથી થતી, ત્યાં આયુ પણ મોટી રહે છે. તે છે જ પવિત્ર દુનિયા. તમે રાજ ઋષિ છો. ઋષિ પવિત્રને કહેવામાં આવે છે. તમને પવિત્ર કેવી રીતે બનાવ્યા? એમને બતાવે છે શંકરાચાર્ય, તમને બનાવી રહ્યા છે શિવાચાર્ય. આ કોઈ ભણેલા નથી, એમના દ્વારા તમને શિવ બાબા આવીને ભણાવે છે, બ્રહ્મા બાબા દ્વારા. શંકરાચાર્યએ તો ગર્ભથી જન્મ લીધો, કોઈ ઉપરથી અવતરિત નથી થયા. બાબા કહે છે બાપ તો આમાં પ્રવેશ કરે છે, આવે છે, જાય છે, માલિક છે, જેમાં ઈચ્છે એમાં આવી શકે છે. બાબાએ સમજાવ્યું છે કોઈનું કલ્યાણ કરવાના અર્થ હું પ્રવેશ કરી લઉં છું. આવું તો પતિત તનમાં જ છું ને, ઘણાઓનું કલ્યાણ કરું છું. બાળકોએ બાળકોને સમજાવ્યું છે કે માયા પણ ઓછી નથી. ક્યારેક ક્યારેક ધ્યાનમાં માયા પ્રવેશ કરી ઉલટા સુલટા બોલાવતી રહે છે, એટલે બાળકોએ ખૂબ સંભાળ કરવાની છે. ઘણામાં જ્યારે માયા પ્રવેશ કરી લે છે તો કહે છે હું શિવ છું, હું ફલાણો છું. માયા ખૂબ શૈતાન છે. સમજદાર બાળકો સારી રીતે સમજી જાય છે કે આ કોનો પ્રવેશ છે. શરીર તો એમનું ફિક્સ છે ને, આ બ્રહ્મા બાબાનો રથ એ ફિક્સ છે. પછી બીજાને અમે બીજાનું અમે સાંભળીએ જ કેમ? જો સાંભળો છો તો બાબાથી પૂછો કે આ વાત રાઈટ છે કે નહીં, બાપ તરત જ સમજાવી દેશે. ઘણી બ્રાહ્મણીઓ પણ આ વાતોને સમજી નથી શકતી કે આ શું છે. કોઈમાં તો એવી પ્રવેશતા હોય છે કે જે ચમાટ થપ્પડ જ મારી દે છે, ગાળો પણ દેવા લાગે છે. હવે બાપ થોડી ગાળી ગાળો આપશે. આ વાતોમાં પણ ઘણા બાળકો સમજી નથી શકતા. ફર્સ્ટ ક્લાસ બાળકો પણ ક્યાંક ક્યાંક ભૂલી જાય છે. બધી વાતો પૂછવી જોઈએ, કારણ કે ઘણાઓમાં માયા પ્રવેશ કરી લે છે. પછી જ્ઞાન ધ્યાનમાં જઈને શું શું બોલતા રહે છે. આમાં પણ ખૂબ સંભાળ જોઈએ. બાપને પૂરો સમાચાર આપવો જોઈએ. ફલાણામાં મમ્મા આવે છે, ફલાણામાં બાબા આવે છે. આ બધી વાતોને છોડી બાપનું એક જ ફરમાન છે કે મામેકમ યાદ કરો. બાપને અને સૃષ્ટિ ચક્રને યાદ કરો. રચયિતા અને રચનાનું સિમરન કરવા વાળાની શકલ હંમેશા હર્ષિત રહેશે. ઘણા છે જેનું સિમરન થતું જ નથી. કર્મબંધન ખૂબ ભારી છે. વિવેક કહે છે, જ્યારે કે બેહદના બાપ મળ્યા છે, કહે છે મને યાદ કરો, તો પછી કેમ નહીં અમે યાદ કરીએ? કંઈ પણ થાય છે તો બાપથી પૂછો, બાપ સમજાવશે. કર્મ ભોગ તો અત્યારે રહેલો છે ને. કર્માતીત અવસ્થા થઈ જશે તો પછી તમે હંમેશા હર્ષિત રહેશો. જ્યાં સુધી કંઈ ન કંઈ થાય છે. આ પણ જાણો છો, મીરુઆ મોત મલુકા શિકાર, વિનાશ થવાનો છે. તમે ફરિશ્તા બનો છો, બાકી થોડા દિવસ આ દુનિયામાં છો, પછી તમે બાળકોને આ સ્થૂળ વતન ગમશે નહીં, સૂક્ષ્મ વતન અને મૂળ વતન ગમશે. સૂક્ષ્મ વતનવાસીઓને કહેવામાં આવે છે ફરિશ્તા. તે ખૂબ થોડા સમય બને છે, જ્યારે કે તમે કર્માતીત અવસ્થાને પામો છો. સૂક્ષ્મ વતનમાં હાડકા માંસ હોતા નથી. હાડકા માંસ નથી તો બાકી શું રહ્યું? માત્ર સૂક્ષ્મ શરીર હોય છે. એવું નહીં કે નિરાકાર બની જાય છે, નહીં, સૂક્ષ્મ આકાર રહે છે. ત્યાંની ભાષા મૂવી ચાલે છે. આત્મા અવાજથી પરે છે. એને કહેવામાં આવે છે સટીલ વર્લ્ડ. સૂક્ષ્મ અવાજ હોય છે.
અહીંયા છે ટોકી, અવાજ, આપણે જોરથી બોલીએ છીએ. પછી મૂવી, સૂક્ષ્મ વતનમાં ઈશારાઓની ભાષા. પછી છે સાયલેન્સ, ત્યાં ટોક ચાલે છે, અહીંયા ટોક ચાલે છે, અવાજ, વાતચીત ચાલે છે. આ ડ્રામાનો બન્યો બનેલો પાર્ટ છે. ત્યાં છે સાયલેન્સ, આ મૂવી અને આ છે ટોકી. આ ત્રણ લોકોને પણ યાદ કરવા વાળા કોઈ વિરલા હશે. બાપ સમજાવે છે, બાળકો, સજાઓથી છૂટવા માટે કમ ઓછામાં ઓછું આઠ કલાક કર્મયોગી બની કર્મ કરો, આઠ કલાક આરામ કરો અને આઠ કલાક બાપને યાદ કરો. આ પ્રેક્ટિસથી તમે પાવન બની જશો. ઊંઘ કરો છો તે કોઈ બાપની યાદ નથી. એવા એવું પણ કોઈ ન સમજે કે બાબાના તો અમે બાળકો છીએ ને, પછી યાદ કેમ કરીએ? નહીં, બાપ તો કહે છે મને ત્યાં યાદ કરો, પરમધામમાં યાદ કરો, પોતાને આત્મા સમજી મને યાદ કરો. જ્યાં સુધી યોગ બળથી તમે પવિત્ર ન બનો ત્યાં સુધી ઘરમાં પણ તમે જઈ નહીં શકો, નહીં તો પછી સજાઓ ખાઈને જવું પડશે. સૂક્ષ્મ વતન, મૂળ વતનમાં પણ જવાનું છે, પછી આવવાનું છે સ્વર્ગમાં. બાબાએ સમજાવ્યું છે, આગળ ચાલી ન્યૂઝપેપરમાં પણ આવશે, સમાચાર પત્રોમાં આવશે. અત્યારે તો ખૂબ ટાઈમ છે. આટલી મોટી રાજધાની સ્થાપન થઈ છે. બાબા કહે છે સાઉથ, નોર્થ, ઈસ્ટ, વેસ્ટ, ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ, ભારતનું કેટલું છે. હવે પેપર દ્વારા જ અવાજ નીકળશે. બાપ કહે છે કે મને યાદ કરો તો તમારા પાપ કટ કપાઈ જશે. બોલાવે પણ છે, હે પતિત પાવન લિબરેટર, મુક્ત કરવા વાળા, અમને દુઃખથી છોડાવો. બાળકો જાણે છે ડ્રામા પ્લાન અનુસાર વિનાશ પણ થવાનો છે. આ લડાઈના પછી ફરી શાંતિ જ શાંતિ થશે, સુખધામ થઈ જશે, બધી ઉથલ પાથલ થઈ જશે. સતયુગમાં હોય જ છે એક ધર્મ, કળિયુગમાં છે અનેક ધર્મ. આ તો કોઈ પણ સમજી શકે છે. સૌથી પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો. જ્યારે સૂર્યવંશી હતા તો ચંદ્રવંશી નહીં હતા, પછી ચંદ્રવંશી હોય છે. પાછળથી આ દેવી દેવતા ધર્મ પ્રાય લોપ થઈ જાય છે. પછી પાછળથી ફરી બીજા ધર્મ આવે છે. આ પણ જ્યાં સુધી એમની સંસ્થા વૃદ્ધિને ન પામે ત્યાં સુધી ખબર થોડી પડે છે.
પેલા નાના રૂપમાં હોય છે, ધીરે ધીરે વધતું જાય ત્યારે ખબર પડે છે. અત્યારે તમે બાળકો સૃષ્ટિના આદિ મધ્યંતને જાણો છો. તમને પૂછશે, સીડીમાં માત્ર ભારતવાસીઓને કેમ બતાવ્યા છે? બોલો, આ ખેલ છે ભારત પર. અડધો કલ્પ છે, અડધો કલ્પ છે એમનો જ પાર્ટ. બાકી દ્વાપર કળિયુગમાં અન્ય બધા ધર્મ આવે છે. ગોળામાં પણ સારી નોલેજ છે. સૃષ્ટિ ચક્રમાં બાબા કહે છે ગોળાનું ખૂબ મોટું, ખૂબ ફર્સ્ટ ક્લાસ છે. સતયુગ ત્રેતામાં છે શ્રેષ્ઠાચારી દુનિયા, દ્વાપર કળિયુગમાં છે ભ્રષ્ટાચારી દુનિયા. અત્યારે તમે સંગમ પર છો. આ જ્ઞાનની વાતો છે. આ ચાર યુગોનું ચક્ર કેવી રીતે ફરે છે આ કોઈને ખબર નથી. સતયુગમાં આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હોય છે. એમનું પણ એમને પણ આ થોડી ખબર રહે છે કે સતયુગ પછી ફરી ત્રેતા થવાનું છે, ત્રેતા પછી ફરી દ્વાપર કળિયુગ આવવાનું છે. અહીંયા પણ મનુષ્યોને બિલકુલ ખબર નથી. ભલે કહે છે, પરંતુ કેવી રીતે ચક્ર ફરે છે આ કોઈ નથી જાણતા. એટલે બાબાએ સમજાવ્યું છે, બધું ગીતા પર જોર રાખો. સાચી ગીતા સાંભળવાથી સ્વર્ગવાસી બને છે. અહીંયા શિવ બાબા પોતે સંભળાવે છે, ત્યાં મનુષ્ય ભણે છે. ગીતા પણ સૌથી પહેલા તમે ભણો છો. ભક્તિમાં પણ પહેલા પહેલા તો તમે જાઓ છો ને. શિવના પૂજારી પહેલા તમે બનો છો. તમને પહેલા પહેલા પૂજા કરવાની હોય છે અવ્યભિચારી એક શિવ બાબાની. સોમનાથ મંદિર બીજા કોઈની તાકાત થોડી છે બનાવવાની. બોર્ડ ઉપર કેટલા પ્રકારની વાતો લખી શકો છો. આપ પણ લખી શકો છો કે ભારતવાસી સાચી ગીતા સાંભળવાથી સચખંડના માલિક બને છે. અત્યારે તમે બાળકો જાણો છો કે અમે સાચી ગીતા સાંભળી સ્વર્ગવાસી બની રહ્યા છીએ. જે સમયે તમે સમજાવો છો તો કહે છે હા બરોબર ઠીક છે, બહાર ગયા અને ખલાસ, ત્યાંની ત્યાં રહી. અચ્છા, મીઠા મીઠા સિકલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાપ બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર.
રચયિતા અને રચનાના જ્ઞાનનું સિમરણ કરી સદા હર્ષિત રહેવાનું છે. યાદની યાત્રાથી પોતાના જૂના બધા કર્મ બંધનને કાપી કર્માતીત અવસ્થા બનાવવાની છે. બીજું, ધ્યાન દીદારમાં માયાની ખૂબ પ્રવેશતા થાય છે, એટલે સંભાળ કરવાની છે. બાપને સમાચાર આપી રાય લેવાની છે, કોઈ પણ ભૂલ નથી કરવાની. આજનું વરદાન, પોતાની શુભ ભાવના દ્વારા નિર્બળ આત્માઓમાં બળ ભરવાવાળા સદા શક્તિ સ્વરૂપ ભવ. સેવાધારી બાળકોની વિશેષ સેવા છે સ્વયં શક્તિ સ્વરૂપ રહેવું અને સર્વને શક્તિ સ્વરૂપ બનાવવા, અર્થાત નિર્બળ આત્માઓમાં બળ ભરવું. એના માટે સદા શુભ ભાવના અને શ્રેષ્ઠ કામના સ્વરૂપ બનો. શુભ ભાવનાનો અર્થ આ નથી કે કોઈમાં ભાવના રાખતા રાખતા એને એના જ ભાવવાન બની જાઓ. આ ગલતી નથી કરવાની, આ ભૂલ નથી કરવાની. શુભ ભાવના પણ બેહદની હોય, એકના પ્રતિ વિશેષ ભાવના પણ નુકસાનકારક છે. એટલે બેહદમાં સ્થિત થઈ નિર્બળ આત્માઓને પોતાની પ્રાપ્ત થયેલી શક્તિઓના આધારથી શક્તિ સ્વરૂપ બનાવવું. સ્લોગન છે, અલંકાર બ્રાહ્મણ જીવનનો શૃંગાર છે, એટલે અલંકારી બનો, દેહ અહંકારી નહીં. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. ઘણા બાળકો કહે છે આમ તો ક્રોધ નથી આવતો, પરંતુ કોઈ જૂઠ બોલે છે ને તો ક્રોધ આવી જાય છે. એમણે જૂઠું બોલ્યા, ખોટું બોલ્યા, તમને તમે ક્રોધથી બોલ્યા, તો બંનેમાં રાઈટ કોણ? ઘણા ચતુરાઈથી કહે છે કે અમે ક્રોધ નથી કરતા, અમારો અવાજ જ મોટો છે, અવાજ જ એવો તેજ છે. પરંતુ જ્યારે સાયન્સના સાધનોથી અવાજને ઓછો અને વધારે કરી શકીએ છીએ, તો શું સાયલેન્સની પાવરથી પોતાના અવાજની ગતિને ધીમી અથવા તેજ નથી કરી શકતા? ઓમ શાંતિ.